નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો મફત છત્રી સહાય યોજના. ગુજરાત સરકાર દ્વારા નાગરિકોના સર્વાંગી વિકાસ માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ નાગરિકોને આર્થિક રીતે સશક્ત બનાવી અને સન્માનપૂર્વક જીવન જીવવા સક્ષમ બનાવવાનો છે. મિત્રો, મહિલાઓ, વિદ્યાર્થીઓ, ખેડૂતો સહિત સમાજના દરેક વર્ગ માટે વિશેષ યોજનાઓ અમલમાં છે. ખેતી અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો, પશુપાલકો, ફળ શાકભાજી ઉત્પાદકો અને વિક્રેતાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ યોજનાઓ ઓનલાઈન ઉપલબ્ધ છે. મિત્રો, મફત છત્રી યોજના દ્વારા આ યોજનાનો ઉદ્દેશ ફળ અને શાકભાજીના ઉત્પાદકને પ્રોત્સાહન આપવાની સાથે સાથે મિત્રો નાના વેપારકારોને તેમની આજીવિકાનું રક્ષણ કરવામાં મદદ કરે છે. ખુલ્લામાં શાકભાજી વેચતા નાના વેપારીઓને મફત છત્રી આપીને સરકાર તેમના ઉત્પાદનને વરસાદ અને તડકાથી બચાવવામાં મદદ કરે છે. જેથી મિત્રો ગુજરાત સરકાર દ્વારા મફત છત્રી યોજના બે હજાર ચોવીસ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ગુજરાત રાજ્યના ફળ અને શાકભાજીના વેચાણકારો આ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકે છે. આ પહેલ મિત્રો નાના વેપારીઓ માટે આવકના સ્ત્રોતનું રક્ષણ કરવાની સાથે સાથે ગ્રાહકોને પણ મિત્રો તાજા અને સુરક્ષિત ફળ અને શાકભાજીની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરે છે. મિત્રો, આ યોજના દ્વારા સરકાર સમાજના તમામ વર્ગોને સમાન તક આપવા માંગે છે. આ યોજનાનો લાભ રાજ્યના દરેક નાગરિકોને મળે છે, પછી મિત્રો તે ગરીબ હોય કે અમીર, આ યોજનામાં દરેક વ્યક્તિ લાભ લઈ શકે છે. મફત છત્રી યોજનામાં તમે મિત્રો અરજી કેવી રીતે કરવાની રહેશે તેમની વાત કરી દઈએ તો મફત છત્રી યોજનામાં મિત્રો તમે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન જઈને અરજી કરી શકો છો. જે લોકોને મિત્રો મફત છત્રી બે હજાર ચોવીસનો લાભ લેવો હોય તે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર લાભ લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. મિત્રો, ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા અથવા તો ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ મિત્રો બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી પણ વ્યાજના પૈસા લાવીને વ્યાજના પૈસા ખેડૂતો ભરે છે. જેથી મિત્રો ખેડૂતોનો ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવામાફીને લઈને સમાચારો આપવામાં આવે છે, તો પણ મિત્રો ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. મિત્રો અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ, માવઠાનો માર અથવા તો મિત્રો અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, જેથી મિત્રો ખેડૂતોને મોટું નુકસાન થાય છે, તો પણ મિત્રો સરકાર ખેડૂતોનું સાંભળતી નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું મિત્રો ખેડૂતોની લોન અને પાક ધિરાણ લોન છે એ મિત્રો સંપૂર્ણપણે માફ થવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો આ રાજ્યમાં સરકાર ખેડૂતોને આપશે આટલા રૂપિયાનું બોનસ. મુખ્યમંત્રી બલિરાજા કનેક્શન સ્કીમ હેઠળ મહારાષ્ટ્રના મિત્રો ચુમ્માલીસ લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. ઉપરાંત મિત્રો મહારાષ્ટ્રના ખેડૂતોને મહારાષ્ટ્ર સરકાર કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાનું બોનસ અપાશે. તેમજ મિત્રો દૂધ ઉત્પાદક ખેડૂતોને પ્રતિ લીટર પાંચ રૂપિયાની સબસિડી મળવાપાત્ર થશે. સરકાર દ્વારા મિત્રો તેતાલીસ લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ આપવામાં આવશે. આ સિવાય મિત્રો જંગલી જાનવરોના હુમલાથી મૃત્યુના કિસ્સામાં પીડિત પરિવારને પચીસ લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. તેમજ મિત્રો જુલાઈ બે હજાર બાવીસથી કુદરતી આફતોના કારણે પાકના નુકસાન માટે રૂપિયા પંદર હજાર બસો ને પિસ્તાલીસ કરોડ અને છોતેર લાખની નાણાકીય સહાય આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. ગુજરાતમાં ત્રીસ જૂને અને એક જુલાઈએ ભારે વરસાદ થશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. આગાહી મુજબ મિત્રો હાલ અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં સારો એવો વરસાદ પડશે. તો મિત્રો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં સારો એવો વરસાદ પણ થશે, જ્યારે મિત્રો કેટલાક ભાગોમાં ઓછો વરસાદ પણ થશે. વાવણીની રાહ જોતા ખેડૂતોએ હજી થોડી વધુ રાહ જોવી પડશે. જોકે મિત્રો ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ હાલ વરસી રહ્યો છે. હાલ મિત્રો આખા ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં છે તેમાં મિત્રો હાલ વરસાદ અત્યારે વરસી ચૂક્યો છે. તો મિત્રો અમુક જિલ્લાઓને બાદ કરતા મોટાભાગના જિલ્લાઓમાં સારો એવો વરસાદ પણ પડ્યો છે. હાલ મિત્રો અત્યારે સમગ્ર ગુજરાતમાં મધ્યમથી લઈને ભારે વરસાદ વરસી રહ્યો છે. તો શું મિત્રો આપના વિસ્તારમાં હાલ અત્યારે વરસાદ છે? જો મિત્રો વરસાદ હોય તો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો અને તમે અમારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મિત્રો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો મિત્રો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો તેમની વાત કરી દઈએ તો એકસો ને બાવન તાલુકાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. સામાન્ય તો મિત્રો ક્યાંક ભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી કેટલાક દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે પાંચ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ તો અન્ય જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. ઓગણત્રીસ તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે.
તો મિત્રો ખટાખટ ખટાખટ કોંગ્રેસીઓએ ભાગ્યા સટાસટ સટાસટ. મિત્રો, રાજ્યસભામાં ભાજપના નેતા અનિલ બોડેએ કહ્યું કે મિત્રો કોંગ્રેસે ચૂંટણીમાં મતદારોને મિત્રો ખોટા પ્રલોભન આપ્યા, ચૂંટણી પંચે આ બંધ કરવું જોઈએ. સાથે જ કહ્યું કે તે સાંસદોનું સભ્યપદ પણ રદ કરવામાં આવે. કોંગ્રેસે કહ્યું કે તેમના ઉમેદવારોની જીત પરના લોકોના ખાતામાં ખટાખટ ખટાખટ આઠ હજાર અને પાંચસો રૂપિયા આવશે. હવે મોટી સંખ્યામાં મહિલાઓ, ખાસ કરીને મુસ્લિમ મહિલાઓ આવી રહી છે અને કોંગ્રેસના લોકો સટાસટ સટાસટ ભાગી રહ્યા છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આગામી બે દિવસ ગુજરાતમાં ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી. ગુજરાતમાં આગામી બે દિવસ ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી મિત્રો કરવામાં આવી છે, જેમાં મિત્રો ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. તો મિત્રો સૌરાષ્ટ્રના પણ અનેક જિલ્લાઓમાં મેઘરાજા ધમરોળ છે. આજે મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ભારે વરસાદ પડી શકે છે. તેમજ મિત્રો વડોદરા, આણંદ, પંચમહાલ અને દાહોદમાં પણ મિત્રો ભારે વરસાદની શક્યતાઓ છે. તો મિત્રો રાજકોટ, જામનગર, ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને દર મહિને મળશે એક હજાર રૂપિયાની સહાય. ઝારખંડની સરકારે મહિલાઓના હિતમાં મહત્વનો નિર્ણય કર્યો છે. ચંપાઈ સોરેને સરકારને રાજ્યની પિસ્તાલીસ લાખ મહિલાઓ માટે મુખ્યમંત્રી sister daughter mother self reliance promotion સ્કીમને મંજૂરી આપી. આ યોજના હેઠળ એકવીસથી લઈને પચાસ વર્ષની મહિલાઓને દર મહિને રૂપિયા એક હજારની સહાય મળશે. મહિલાઓ આત્મનિર્ભર અને સશક્ત બને આથી સરકારે મિત્રો મહિલાઓના વિકાસ માટે આ નિર્ણય કર્યો. સાથે જ મિત્રો સરકારે રાજ્યના લોકોને બસો યુનિટ વીજળી ફીના પ્રસ્તાવને પણ મંજૂરી આપી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વધુ એક મોંઘવારીનો માર. તહેવારોની સિઝન શરૂ થઈ છે તો બીજી તરફ રાજકોટમાં સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવ વધ્યા છે. સિંગ તેલના ડબ્બાનો ભાવ પચીસો ને ત્રીસથી વધીને પચીસો ને સાઠ રૂપિયા આસપાસ પહોંચ્યો છે. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ સોળસો સાઠથી લઈ સોળસો ને નેવું આસપાસ પહોંચ્યો છે. પામ ઓઇલનો ડબ્બો પણ મોંઘો થયો છે. તેનો ભાવની વાત કરી દઈએ તો સોળસો સાઠથી લઈ સોળસો એંસી રૂપિયાથી લઈ નેવું આસપાસ નોંધાયો છે. તેલના ભાવમાં થયેલો વધારો ગૃહિણીઓના બજેટને સીધી અસર કરશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે મોટા પાયે જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં અત્યારે સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતના પાકની આવક થઈ રહી છે. યાર્ડમાં વહેલી સવારથી જ વાહનોને લાંબી કતારો જોવા મળે છે. યાર્ડમાં હાલ સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતના પાકની આવક થઈ રહી છે.
રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૌથી વધુ જીરુની આવક થઈ રહી છે. આજે યાર્ડમાં ચાર હજાર આઠસો ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં જીરુના એક મણના ચાર હજારથી બાવનસો રૂપિયા ખેડૂતોને મળ્યા હતા. આ સિવાય મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં થયેલી ડુંગળીની આવક વિશે વાત કરીએ તો આજે માર્કેટિંગ યાર્ડમાં ચૌદસો ને પંચાવન ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી. યાર્ડમાં આજે ડુંગળીના ખેડૂતોને એકસો ને સાઠથી લઈ ત્રણસો ને સિત્તેર રૂપિયા ભાવ મળ્યો હતો. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે સત્તરસો ક્વિન્ટલ કપાસની પણ આવક થઈ હતી. કપાસને ભાવની વાત કરી દેવામાં આવે તો કપાસના ભાવ તેરસો સિત્તેરથી લઈને સોળસો રૂપિયા એક મણના બોલાયા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની બારસો ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીની છસો પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને અગિયારસોથી લઈ તેરસો ને પચીસ રૂપિયા મળ્યો હતો. જ્યારે મિત્રો ઝીણી મગફળીની પાંચસો ને એંસી ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં મિત્રો એક મણનો મગફળીનો અગિયારસોથી લઈને બારસો ને સિત્તેર રૂપિયા મળ્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચાલીસ લાખ ખેડૂતોની લોન માફ થઈ. તેલંગાણાની કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. આગામી પંદર ઓગસ્ટની સમયસીમા પહેલા ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. એટલે કે મિત્રો કોંગ્રેસની સરકારે વચનો આપ્યા હતા તે મિત્રો હવે પૂર્ણ થશે, કારણ કે મિત્રો તેમણે ચૂંટણી ટાણે ખેડૂતોને વચનો આપ્યા હતા કે જો મિત્રો તેલંગાણાની અંદર કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના દેવા માફ થશે અને તેલંગાણાની અંદર ખેડૂતોના મિત્રો બે લાખ રૂપિયા સુધીના દેવા તેલંગાણાની કોંગ્રેસ સરકાર દ્વારા માફ કરવામાં આવશે. આના માટે મિત્રો એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને મંત્રીમંડળ દ્વારા મંજૂરી પણ આપી દેવામાં આવી છે. જે બાદ મિત્રો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી એક્સ પર પોસ્ટ કરીને કહ્યું હતું કે જે કહ્યું એ મેં કરી બતાવ્યું છે, આજ અમારી નિયત છે. ઓગણપચાસ લાખથી વધુ ખેડૂતોનું દેવું માફ કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો વીસ રૂપિયામાં મળશે વીસ લાખ રૂપિયા સુધીનો વીમો. મિત્રો વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી બધી યોજનાઓ છે. આમની મિત્રો એક યોજના પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના છે. આ યોજના હેઠળ મિત્રો બે લાખ રૂપિયાનો વીમો ફક્ત મિત્રો વીસ રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ મિત્રો એક અકસ્માતિક વીમો છે. તેમનો લાભ મિત્રો અપંગતા કે અકસ્માતના મૃત્યુના કિસ્સામાં મળે છે. આમાં મિત્રો અરજી કેવી રીતે કરવાની રહેશે તેમની વાત કરી દઈએ તો દેશનો કોઈ પણ નાગરિક જેમની ઉંમર મિત્રો અઢારથી લઈ સિત્તેર વર્ષની વચ્ચે છે તેઓ મિત્રો આ યોજના માટે અરજી કરી શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે નવી સબસિડી યોજના. દેશના ખેડૂતો માટે મિત્રો સૌથી સારા સમાચાર આવ્યા છે. ખેડૂતોને આવક બમણી કરવા માટે રાજ્ય સરકાર થ્રેસિંગ મશીન પર બે લાખ રૂપિયા અને પચાસ હજાર રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પણ પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યાંત્રિકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. રાજ્યમાં લગભગ મિત્રો એંશી ટકા ખેડૂતો નાના અને સીમાંત જમીન ધારકો છે. જેમ કે મિત્રો સ્વાભાવિક છે કે તેમની આવક પણ ઘણી ઓછી છે. આવા ખેડૂતોને મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં નાના અને સીમાંત ખેડૂતો, મહિલા ખેડૂતો અને અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતો માટે સબસિડી આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વ્યવસાય કરવા મળશે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. પ્રધાનમંત્રી સ્વાનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ પણ તેમની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. અને મિત્રો આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર કોઈ અન્ય નાગરિકને કરિયાણાની રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ મિત્રો આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની હોય છે. આ યોજનામાં ગરીબ પરિવારોને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વાનિધિ યોજના હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોનની રકમ મળે છે. જો કોઈ ધારકો કોઈ પણ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેમને મિત્રો સૌથી પહેલા દસ હજાર રૂપિયાની લોન મળે છે. ત્યારબાદ તેમને મિત્રો વીસ હજાર અને પછી મિત્રો તેમને પચાસ હજાર રૂપિયાની ડબલ લોન આપવામાં આવે છે. જો કે એક રકમ ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા બીજી લોન આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જુલાઈમાં મિત્રો દસથી લઈ વધારે દિવસોમાં બેંકોમાં રજા રહેશે. જો તમારે મિત્રો બેંકોમાં લગતા કામ હોય તો વહેલી તકે પતાવી દેજો, કારણ કે મિત્રો આવનારા મહિનામાં એટલે કે મિત્રો જુલાઈ મહિનામાં દસથી લઈને વધારે દિવસ બેંકોમાં રજા રહેશે. જુલાઈમાં મિત્રો દસથી લઈને વધારે દિવસો બેંકોમાં રજા રહેવાની છે, કારણ કે મિત્રો આરબીઆઈ બેંક હોલિડેઝ અનુસાર દેશના વિવિધ રાજ્યોમાં ચાર રવિવાર અને બે શનિવાર સહિત કુલ મિત્રો તેર દિવસ રજાઓ રહેશે. કેટલાક રાજ્યોમાં મિત્રો બેંક રજાઓ પણ સતત મિત્રો ચાર દિવસ માટે છે. ગુરુ હરગોવિંદ સિંહનો જન્મદિવસ પાંચમી જુલાઈએ છે, તો મોહરમ પણ સત્તરમી જુલાઈએ છે. આ દિવસ દરમિયાન મિત્રો બેંકોમાં રજા રહેવાની છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાંડની વેચાણ કિંમત રૂપિયા બેતાલીસ કરવા માંગ. સુગર ફેક્ટરીઓએ ખાંડના લઘુત્તમ વેચાણ મૂલ્યમાં પાંત્રીસ ટકા વધારો કર્યો છે, જેથી મિત્રો એમએસપી પ્રતિ કિલો બેતાલીસ રૂપિયા કરવાની માંગ કરી છે. મહારાષ્ટ્રમાં ખાંડનો ભાવ પ્રતિ કિલોએ છત્રીસ રૂપિયાની આસપાસ રહ્યો છે. તો ખાંડનો છૂટક ભાવ સામાન્ય રીતે પ્રતિ કિલોએ રૂપિયા બેતાલીસ રૂપિયાથી લઈને ચુમ્માલીસ રૂપિયાની વચ્ચે રહ્યો છે. એસોસિએશનના જણાવ્યા મુજબ કેન્દ્ર સરકારને વિનંતી કરી છે કે તેઓ મિત્રો શેરડીનો ફેર એન્ડ રેમ્યુનરેટિવ પ્રાઇસ વધારીને પ્રતિ કિલો બેતાલીસ રૂપિયા કરવાની માંગ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મિત્રો સોયાબીનને વધુ ઉત્પાદન આપતી જાતોની સહાયનું વિતરણ ચાલુ કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લામાં ડાંગર અને સોયાબીનને વધુ ઉત્પાદન આપતી જાતોને સહાયથી વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે. મહીસાગર જિલ્લાના ખેડૂત મિત્રોને વહેલા તે પહેલાના ધોરણે લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા અપીલ કરવામાં આવે છે. મહીસાગર જિલ્લાના કૃષિ વિભાગની એસઆરઆર અને એનએફએસ એમ યોજના અંતર્ગત મિત્રો ડાંગર અને સોયાબીનનું વધુ ઉત્પાદન આપતી જાતોનું સહાયનું વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે. ડાંગરના પાકમાં મિત્રો પચીસ કિલો બિયારણમાં પાંચસો રૂપિયા અને સોયાબીનના પાકમાં પચીસ કિલો બિયારણમાં એક હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. વહેલા તે પહેલાના ધોરણે વિતરણની કામગીરી ચાલુ હોય અને મહીસાગર જિલ્લાના તમામ આ બાબતે લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા મિત્રો અપીલ કરવામાં આવે છે.